નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, સુરત શહેરના પાંડેસરા જીઆઈડીસીમાંથી ખૂબ જ મોટા ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી એક મિલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. મિલના ત્રીજા માળે આવેલા ફ્યુઝન મશીનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી, ત્યારે ચાર ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કરોડોના કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. સુરતમાં અવારનવાર કાપડની મિલો અને ફેક્ટરીઓમાં આગ લાગવાના બનાવ સામે આવી રહ્યા છે. બોઇલર મશીન ફાટતા કે કેમિકલને કારણે મિલોમાં આગના વારંવાર કિસ્સાઓ સામે આવતા રહે છે. ત્યારે આ જ પ્રકારે વધુ એક મિલમાં આગનો બનાવ બનવા પામ્યો છે. સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી રાણી સતી મિલમાં આજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગ મિલમાં પ્રસરી ગઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. એને લઈ કારીગરોમાં અને આસપાસ લોકોમાં દોડધામ મચી ગઈ હતી.